એસટીના ઉપરી અધિકારીઓના ત્રાસથી કંટાળી amreli કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન. Amreli ના ત્રણ એસટીના કર્મચારીઓ દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. એસટીના ઉપરી અધિકારીઓના ત્રાસથી કંટાળી ત્રણ કર્મચારીઓ કલેક્ટર કચેરીમાં ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. છઠ્ઠા દિવસે અન્ન જળનો ત્યાગ કરેલા કર્મચારીઓએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. amreli પોલીસ દ્વારા ઉપવાસની આંદોલનકર્તાઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. પોલીસ દ્વારા ગાડીમાં બેસાડી amreli હોસ્પિટલ લઈ જવાયા હતા. હોસ્પિટલમાં સારવાર ન પડતા આંદોલનના કાર્યોને નજરકેદ કરાયા હતા. હોસ્પિટલ, પોલીસ સ્ટેશન કે જેલમાં અન્ન જળનો ત્યાગ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
નરેશવાળા, સામાજિક કાર્યકર. આપણે જે એસટીના કર્મચારીઓ છે એમના ઉપલા અધિકારીના માનસિક ત્રાસથી આ લોકોએ ઝેરી દવા પી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. માત્ર બનાવ એવો હતો કે આ લોકોને એવી રીતે ટાર્ગેટ કર્યા છે માત્ર અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓને જ, કે આ લોકો કોઈ સામાજિક આગેવાન સાથે રજૂઆત કરવા જાય તો આ લોકોની ઇન્ટર બદલી કરી આ લોકોને માનસિક અને આર્થિક નુકસાન પહોંચાડવું.
કેટલા દીધી બેઠે?
આપણે અહીંયા છ આજે છઠ્ઠો દિવસ અમારે ઉપવાસ આંદોલનો ઉપવાસ આંદોલનો છે. એમાં ત્રણ દિવસ પ્રતિક ઉપવાસના ત્રણ દિવસથી અમે અન્નજળનો ત્યાગ કરીને બેઠા છીએ. હાલ સુધી કોઈ અધિકારી કે કોઈ તંત્ર દ્વારા અમને એવી બાહેંધરી આપવામાં આવેલ નથી કે અમને કોઈ એવી આશ્વાસન આપવામાં આવેલ નથી કે અમારી માંગણીઓ શું છે એ પણ પૂછવામાં આવેલ નથી.